આનંદ મલકાય રે.
નિજ રૂપ માહી, નિજ રૂપ માહી સચિદાનંદ મલકાય રે.
સદગુરુ રે અવળી વાટી ઉકેલી રે.
સદગુરુ રે અવળી આંખી ઉકેલી રે.
બોલો સદગુરુ
મહારાજનો હે.
આ અવરી ઓટી હતી એ મહારાજે ઉકેલી અને પાડી હતી એ કોણે એ બોજ ગઈ છે પાછી. મને કહે છે મહારાજ તમે પેલું ગાવશો ને એ હું જાણોશ. મેં કહું શું તું જાણોશ? તા કે આ ઓટી કોણે પાડી કે? તમે કોણે પાડી કે? તા કે એ તમને નહીં કહેવાનું. તમે તાઈ પાછો રહ્યું મારે જોતું નહીં. હમણાં મહારાજ હું અહીં ભણવા આવતો હતો, અહીં જ ભણેલો આ સ્કૂલે, એટલે ખાસું ભણ્યો હું અહીં આગળ દસમા ધોરણ સુધી. તે એ સમયમાં મારી જોડે એક ભાઈબંધ ભણતો હતો, તે આજે આવતો મળ્યો મને કે ભાઈ તું કઈ રહું છું? મેં કહું ગામમાં જ. કે શું કરો? મેં કહું કશુંય નહીં. તા કે ચમ? મેં કશુંય કરતો નહીં, મારો મહારાજ મળ્યા ને તાનું બધું છોડી દીધું. તા કેવું? મેં કહું કે કેટલા છોકરા છે? મેં કહું બે. કે શું કરે? મેં કે એક વકીલ છે ને એક ડૉક્ટર છે. ગપ્પુ જ માર્યું. પછી એણે બધું પૂછતાછ બંધ કરી. ત્યાર પછી મેં એને પૂછ્યું, મેં કહું ભાઈ તું શું કરા? કે ભલા આદમી જવા દો ને, હું તો મહેનત કરી કરીને મરવા પડ્યો. કે છે તમે છોકરા બોકરા નહીં? કે છ છોકરા છે. કેટલા? છ. તમે શું કરે છે? કે આ ત્રણ જેલ તોડીને નાહી ગયા છે અને ત્રણ હજુ જેલમાં છે. એટલે આવું હું થાય થાય ને મહારાજ? જાજો છોરો છે એને ખાવાની તોણ છે, છે કે નહીં? ખાવાનું ઠેકાણું ના હોય, બરાબર. જેને નહીં એ પથરા પૂંજે છે મહારાજ, પૂંજે કે નહીં? હવે ડાકોર જશે બધા, આજે પૂનમ થઈ ને એટલે ડાકોર જવાના, બરાબર મંદિર હોમે મૂર્તિ હોમે જઈને આંખો બંધ કરી દેવાની આમ કરી. હવે અહીંથી શું કરવા જતા હશે આટલે બધા આગળ? જે જોવા જેવું છે તો આંખો બંધ કરી દેવાય, પછી જવાનું તો કારણ શું? બરાબર. હવે મહારાજ આ અવસર મળ્યો છે. શેનો અવસર મળ્યો છે? આ મનુષ્ય જન્મનો. મનુષ્ય જન્મ એક જ વાર મળે. ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું અવતાર ગયા પછી આ પહેલો ગણો છેલ્લો ગણો અવસર મળ્યો છે એ જ ફરી કોઈ કાળે મળવાનો નહીં, બરાબર છે? એટલે વિચારવા જેવું, પાકું ફળ જઈ ફળ જો ડારેથી ઘરી પડે ને તો તમે ફેવિકોલ લાવો તોય ના ચોટે, પછી કોઈ દાડે ચોટે? એમ આ શરીર હવે એવું છે, ફરી કોઈ કાળે મળવાનું નહીં. વિચારવા જેવું ખૂબ છે, બરાબર? અને પરમાત્મા મળ્યો છે અને એમાંય જેને સદગુરુ મળ્યા છે, એટલે સદગુરુ એ શું ચીજ છે એને ઝીણવટ ભરી નજરે તમારે નક્કી કરી લેવાની છે, બરાબર? સદગુરુ એ કોઈ દ્રશ્ય નહીં, એ કોઈ ઘાટ નહીં. આ તમે જોવો છો એ તો એમની માયા છે મહારાજ. શું છે? એમની માયા છે, બરાબર? હવે સદગુરુ તો જેને જે દ્રષ્ટિ મળી છે એ જોવાની. દિનોરામે કહ્યું ને, તમે મેં કહ્યું કે દ્રશ્ય, હવે દ્રશ્ય ના દેખાય. હવે શું? એ જેને સર્વમાં ઈશ્વર દેખાય, સમજણ હાચી છે, એ ઘડી ઘડી ગુરુનો સંગ થાય, સમજણ હાચી છે. આવી દ્રષ્ટિ થવી જોઈએ, સાફ થવી જોઈએ, બધા પરમાત્મા જોવાના આવે. આવે કે ના આવે? દારૂડિયામાં દારૂડિયો ના કહેવાય, આપણાથી ના કહેવાય, એમાં પરમાત્મા જોવાનો આવે. ભલે એણે પીધો છે અને તમને શું કરવા સડે? પીવે એવો અને સડે તમને. સડે છે કે નહીં સડતો? બીજા માથાકૂટ કરે એની જોડે. એવું કરવા જેવું નહીં મહારાજ. એટલે અવસર મળ્યો છે, ફરી કોઈ કાળે મળવાનો નથી, બરાબર? એક વખત મહારાજ મારા જેવા એક મહારાજ અને એક ગામમાં ગયા. એ ગામમાં ગયા એટલે પેલો શિષ્ય ચા પાણી કર્યું, સેવા પૂજા કરીને પછી ખેતરમાં લઈ ગયો. બાપજી હેડો મારા ખેતરમાં આપણે જોવા જઈએ. કે ભલે હેડો. ગયા મહારાજ બેવ જણા. હવે બેવ જણા ગયા. હવે ખેતરને શેગડે મહારાજ એના શેડા આગળ આવડું મોટું પગલું પડેલું, આવડું મોટું. એટલે પેલા મહારાજને પૂછ્યું પેલો કે બાપજી આ પગલું શોનું? મહારાજ કે સસલીનું. શોનું? શોનું કહ્યું? એટલે પેલે ના માન્યું કે મહારાજ આવડું આવડું મોટું સસલીનું ના હોય. કે એટલે તને ખબર ના પડે હું બધું જાણું, હેડ કે છે છોનો મોનો. પણ મહારાજને જ ખબર ના પડે. પેલા બે ઘેર જે આવું માથાકૂટ કરતા કરતા પેલાને મહારાજ ઉપર શંકા ગઈ, પાછો પાછો જ ગયો જોવા. તાર અડધો પોણા પાણીની છાલક વાજીને તોય જયેલું. આવો મહારાજ કહે છે મારું હારું મારું જૂઠું પડશે શું થશે?
પેલા ના માન્યું કે મહારાજ આ નોય કે છે હાહલીનું, અને કે તને ખબર ના પડે કે સાચી વાત કહું છું. એટલે મહારાજે કહ્યું કે સસલીન પગે ઘંટીનું પડ્યું રે. આ સસલીના પગે કે ઘંટીનું પડ્યું બાંધેલું હતું, તને ખબર છે કે એટલે આવડું મોટું પગલું પડ્યું. એટલે ખરેખર મહારાજ આખા જગતની ચિંતા કરતો, ભૂત ભવિષ્યનું છોડી દેવાનું, અત્યારે વર્તમાનમાં શું કરવું એ વિચારવા જેવું છે. આ તો વર્તમાનની વાત છે, કાલ કોણે દીઠી, કાલ કોણે દીઠી ખબર નહીં, પલકી મૂરખ બાત કરે. કાલે શું થવાનું, હવારે તમે શું કરવાના છો એ કોને ખબર છે? મારા કેટલાય જતા રહ્યા, ગયા કે ના ગયા? એટલે કાલિદાસ મહારાજે હું કહ્યું, બરાબર, એ તારો આદર અધૂરો રહી જશે, એ રડતો રડતો જવાનું થઈ જશે. એટલે જેટલું મહારાજ કરશો ને એટલું જ પોમવાના છો, અને એ માર્યું નહીં જવાનું, કશું માર્યું નહીં જવાનું, કેમ કે તમને મળ્યા છે એ કોઈ અવલૌકિક મળ્યા છે મહારાજ. આ બધા વાતો કરે એવું નહીં, બરાબર, એ તો ખબર નહીં, કોઈને ખબર નહીં કે આ શું જ ચીજ છે. આ તો હરગી જયેલું લાકડું હોય ને, એટલે લાકડું ડરે પછી મહીથી પેલો ધુમાડો નીકળી જાય, બરાબર, દેવતાનો લારો જ રે મહારાજ, પછી પકડાય નહીં, ખરું ને? આ તો આપણે જોઈએ છે અને નજીક, એટલે મહારાજ આપણને એવું લાગે છે. પણ જ્યારે તમે મેરું તો ડગે જેનો મન ના ડગે પોનભાઈ, ભલે ભાગી પડે બ્રહ્માંડ. ગંગા સતીએ કહ્યું કે ભાઈ બ્રહ્માંડ ભાગી પડે તો ભલે, પણ આ મન કહે છે જેનું ના ડગે એનું કોમ છે, બરાબર. એટલે બધું ઓળખતા હતા, પણ તમે તમને નહોતા ઓળખતા, બરાબર. અને જો કદાચ મહારાજ ના મળ્યા હોત તો મોંમાં કહીને મારી નાખત, મોંમાં મોંમાં કરીને ભોણિયા મારી નાખત, પછી મહારાજ બનેવી બનેવી કરીને હારા મારી નાખત. આ બધા હગા તમને ફૂલાડી ફૂલાડીને મારી નાખત. પણ મહારાજે કહ્યું તું એકલો જ આવ્યો તો અને છું એકલો, આ કોઈ તારું નહીં આ સંસારમાં છે મહારાજ કોઈનું હોય જવું જોઈએ ને કોઈ. પણ અત્યાર સુધી કોના મોંમાં મહાર, કોણે લીધી કોની ભાર, રાવણ જેવા માર્યા ઠાર, ઓચિંતો ઉતર્યો કાર, બરાબર. આ તો જેને ખબર નહીં, આ તો ખબર વની ખિસકોલ્યો ફૂલો ખેરવી નાખે મહારાજ.
ઝાડે ફૂલ બેહે ને એટલે ખિસકોલી ચડે, એને ખબર છે કે આવડું મોટું ફળ આવે હું એને, અને એવું જોણતી હોય તો ના ખેરવી નાખે, બરાબર. એટલે મહારાજ એક વખત દેડકો ફરે ને, દેડકો જે જોજો ઠેકડા મારે, દેડકો શું કરે? ઠેકડા મારે. તે ખિસકોલી આવી, તે ખિસકોલી આવી એટલે દેડકાને કહ્યું કે ભાઈ તમારે સારું. તકે ચમ? તકે ઠેકડા જ માર્યા કરવાના ને. તકે તમે મારી જુઓ ને. કે ના અમારે નહીં મારવા. એટલે મારા ખિસકોલીને પેલા દેડકે કહ્યું કે આ તમારે મારે આ મારે તો આવો ને એટલે મારે તમારે ઠાઠો કરવાની, બરાબર, અને જમાડવાનું જાત જાતનું. એટલે મહારાજ ઘણી ઠાઠો કરી ખિસકોલીને. એટલે ખિસકોલીએ મહિનો ખાધું અને પછી ખિસકોલીને એવું થયું કે હવે દેડકાનું મારે તો લેજો. હવે એનો મારો ચો હતો જાણો છો? ખિસકોલોની તાળની ટોચે, તાળની ટોચે મારો હતો. તે મારા દેડકો સંમત થયો જવા માટે, બરાબર. અને ખિસકોલી મોઢામાં ઘાલી લે ગઈ તાળની ટોચે. પણ કહ્યું કે સા હવે ભોંય ઉપર ઠેકડા મારતા હતા ને એવા અહીં ઠેકડા ના મારશો, હું તમારી હાથે કશું ખાવાનું લઈ આવું. તા કે હારું. મહારાજ એવું કહીને પેલી નેચે ઉતરી ખિસકોલી, તો હોરી મોછ આવીને બેઠી. શું કર્યું? મોછ આવીને બેઠી દેડકે જોઈ, બોલો ઠેકડો મારવો પડે કે ના મારવો પડે? મારામાંથી માર્યો ઠેકડો સીધા હેઠે હેઠે આયા ને એવા જ ખલાસ થઈ ગયા. ખિસકોલી આવી બચારી. હવે ખિસકોલી શું કરે કહો કે આ એ એ જશે કે બીજા, આ એ જશે કે બીજા, ઉપર જઈને જોયા તા એ જ. એટલે મહારાજે ઠેકડા મારવાના મટાડી દીધા છે, બરાબર. મેં કહ્યું કે ભાઈ સંસારનો હવે બેસી ગયો છે હણકો, મેં ફેરવ્યો નોમનો મણકો, ગુરુનો મને લાગ્યો છે નેળો. એટલે હવે હું એક મારું પેટર્ન ભજન પેટર્ન છે, બરાબર, એ બોલી અને પછી બીજા કોઈને હાલ દે, કેમ કે હજુ જસુરોમ છે, બધા ઘણા છે, સંતા કોકડી. બોલો સદગુરુ
મહારાજનો જય.
તો હવે હંતા કુકડી રમશો નહીં, વાયદો ચાલશે નહીં. હવે
હવે સંતા કુકડી રમશો નહીં, વાયદો ચાલશે નહીં.
એ હવે હંતા કુકડી રમશો નહીં, વાયદો ચાલશે નહીં. હવે
હવે સંતા કુકડી રમશો નહીં, વાયદો ચાલશે નહીં.
એ અલ્યા રમવામાં જિંદગી ગઈ, વાયદો ચાલશે નહીં. અલ્યા
રમવામાં જિંદગી.
રમવામાં જિંદગી ગઈ.